નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં જન્માષ્ટમી પર્વની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવે છે. તેમાં વાત કરીશું કારેલીબાગ વિસ્તારની. કારેલીબાગ પાણીની ટાંકી પાસે પ્રેરક બંગલો આવેલો છે, જ્યાં અનુપમ ઝવેરી દ્વારા છેલ્લા ચુમ્માળીસ વર્ષોથી જન્માષ્ટમી પર્વની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ તેઓ દ્વારા જન્માષ્ટમી પર્વને લઈને ખાસ ડેકોરેશન કરવામાં આવ્યું છે. આવતીકાલે ઉજવણી કરવામાં આવશે, પણ એ પૂર્વે અહીં ડેકોરેશનની વાત કરવામાં આવે તો અહીં મૂવિંગ ડેકોરેશન કરવામાં આવ્યું છે. એ ઘટનાને યાદ કરતું આ ડેકોરેશન છે કે જ્યારે વાસુદેવ યમુનાજી પાર કરીને શ્રી કૃષ્ણ ભગવાનને લઈ જઈ રહ્યા હતા, તેનું મૂવિંગ ડેકોરેશન અહીં કરવામાં આવ્યું છે. તે વિશે જ અનુપમ ઝવેરી દ્વારા વધુ માહિતી આપવામાં આવી છે.
આ વર્ષે આપણે વાસુદેવ શ્રી કૃષ્ણને લઈ ને યમુના પાર થઈને ગોકુલ જાય છે, એનું મૂવિંગ ડેકોરેશન કર્યું છે ને પાછળની સાઈડ ઉપર એલઈડી, સોરી, ચોવીસ બાય દસની એલઈડી ઉપર એ સેમ સીન જે આપણે સિરિયલની અંદર આવ્યો હતો એનું આપણે બ્રોડકાસ્ટ કરીએ છીએ. અને આ આપણો ચુમ્માલીસમું વર્ષ થશે આપણે આ કરીએ છીએ, એટલે બધાને બહુ આનંદ છે, બધા બહુ કામ કરે છે, જોડે મૂવિંગ ડેકોરેશન પણ છે બધું. અને આવતીકાલે રાતના બાર વાગે, એટલે જન્માષ્ટમી દિવસે રાતના બાર વાગે આપણે આરતી સાથે દર્શન ખોલીશું. તે રાતના એક દોઢ વાગ્યા સુધી ચાલશે અને પછી બીજે દિવસે આઠ નોમને દિવસે સવારના નવ વાગ્યાથી તે રાતના દસ વાગ્યા સુધી બધા દર્શનનો લાભ લઈ શકે છે અને પ્રસાદ પણ લઈ શકે છે. અને હું અનુપમ ઝવેરી છું, પ્રેરક બંગલો કારેલીબાગ પાણીની ટાંકી પાસે અમે આ આયોજન બહુ વર્ષોથી કરીએ છીએ. તો બધા સનાતની, બધા વૈષ્ણવો, જે કોઈ બધા હોય એ બધાને દર્શન દર્શનનો લાભ લેવા વિનંતી કરું છું અને આમંત્રણ આપું છું.